નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે આગળના બધા જ વિડીયો લેક્ચરની અંદર ગતિના નિયમોની આપણે સંપૂર્ણ ટોપિક વાઇઝ થિયરી જોઈ. એમાં જે પહેલો જે આપણો ટોપિક છે ગતિના નિયમો, બરાબર? પછી નેક્સ્ટ વેગમાન સંરક્ષણ. તો પહેલો ટોપિક આ વિડીયો લેક્ચરની અંદર આપણે ગતિના નિયમો આધારિત એમસીક્યુ મિત્રો અભ્યાસ કરીશું. તો જોઈએ મિત્રો, બે કિલોગ્રામ દળનો પદાર્થ ચાર મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરે છે અને હા, બે સેકન્ડ પછી તે સ્થિર થાય છે. જો પદાર્થને ચાર મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિમાન રાખવો હોય તો બળ કેટલું જોઈએ? ટૂંકમાં એફ બરાબર એમ એ. એટલે જો આપણી પાસે પ્રવેગ હોય તો આપણને બળ મળી જાય, એમ તો છે જ, બરાબર? તો પ્રવેગ મેળવવા માટે આપણી પાસે એટા કયા છે કે પ્રારંભિક વેગ છે મિત્રો ચાર મીટર પ્રતિ સેકન્ડ અને બે સેકન્ડ પછી સ્થિર થાય છે, એટલે અંતિમ વેગ કેટલો છે? જીરો. સમય કેટલો છે? બે સેકન્ડ. તો આપણી પાસે સૂત્ર છે વી બરાબર વી જીરો પ્લસ એટી. એના પરથી આપણે પ્રવેગ શોધી નાખીએ. વી માઇનસ વી જીરો છેદમાં ટી આવશે, તો જીરો વી જીરો ચાર અને પ્રવેગ કેટલો? બે આવશે, હા સોરી માઇનસ બે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર પ્રવેગ આવશે. હવે બે ટુ આપણું સૂત્ર છે મિત્રો, એફ બરાબર એમ એ, દળ છે બે, પ્રવેગ છે માઇનસ બે, માઇનસ ચાર ન્યૂટન આવે, બરાબર? પણ જનરલી મૂલ્ય લેવાનું હોય છે પદાર્થની, બરાબર છે? એફ બરાબર માઇનસ ચાર, બરાબર? એટલે આપણે શું આવશે? સી બરાબર ચાર ન્યૂટન. નેક્સ્ટ બીજો એમસીક્યુ જોઈએ છીએ. બે બળોનું પરિણામી બળ વીસ રૂટ ત્રણ ન્યૂટન છે. જો કોઈ એક બળ પરિણામી બળ સાથે, જોજો મિત્રો, કોઈ એક બળ પરિણામી બળ સાથે ત્રીસના ખૂણે હોય, ત્રીસના ખૂણે વીસ ન્યૂટન હોય તો અન્ય બળનું મૂલ્ય કેટલું? તો આપણે આમ જોઈએ છીએ કે ધારો કે આ બે બળ છે, એફ વન અને એફ ટુ, બે બળ છે. આ બળ છે એફ વન, આ બળ છે એફ ટુ, બરાબર? હવે આ વચ્ચેનું પરિણામી બળ એફ. હવે મિત્રો અહીંયા શું કહે છે? કોઈ એક બળ પરિણામી બળ સાથે ત્રીસનો ખૂણો રચે. ધારો આ ત્રીસનો ખૂણો રચે છે, ત્રીસ અંશનો ખૂણો, અને બંને બળો વચ્ચેનો ખૂણો શું છે? થીટા લઈ લઈએ. તો આપણે એફ ટુ નું મૂલ્ય શોધવાનું રહે, એફ વનનું મૂલ્ય ધારી લઈએ.
વીસ ન્યૂટન. આ વીસ ન્યૂટન, આ મિત્રો વીસ રૂટ થ્રી, તો એફ ટુ કેટલા? તો સૌ પ્રથમ આપણે ઘટકો પાડીશું મિત્રો. અહીંયા જે છે ને એફ ના ઘટકો આ બાજુ પડે તો શું આવે મિત્રો? એફ કોસ ત્રીસ, અને આ બાજુ શું આવશે? એફ સાઈન ત્રીસ, બરાબર. એફ ટુ આમની સાથે થીટા કોણ બનાવે તો એફ ટુ ના ઘટક શું આવશે? એફ ટુ કોસ થીટા, અને અહીંયા શું આવશે? F two sine theta. F two આપણે શોધવાનું છે. તો અહીંયા મિત્રો આપણે આવશે એફ કોસ ત્રીસ અને એફ ટુ કોસ થીટા, એનો સરવાળો કેટલો છે? વીસ છે. એફ ટુ કોસ થીટા વત્તા એફ કોસ ત્રીસ કેટલો આવશે સરવાળો મિત્રો? વીસ છે. એફ ટુ ને આપણે કર્તા બનાવીએ છીએ. F two cos theta plus F, F કેટલા છે? વીસ રૂટ થ્રી, કોસ ત્રીસ કેટલા આવશે? રૂટ થ્રી બાય ટુ બરાબર વીસ, તો આવશે દસ અને ત્રીસ થશે. એફ ટુ કોસ થીટા વત્તા ત્રીસ બરાબર વીસ, એટલે એફ ટુ કોસ થીટા બરાબર માઇનસ દસ અથવા દસ. અહીં actually sorry F one plus F two, આ બેનો સરવાળો કરવાનો. એફ ટુ પ્લસ વીસ બરાબર એફ કોસ ત્રીસ, એટલે અહીંયા પ્લસ આવશે. સરવાળો તમે આ રીતે કરો ને એટલે. ચાલો, હવે આ બાજુ આપણે શું કરવાનું છે કે એફ વનનું આ બાજુનું વેલિડિટી, આ બાજુ એનું ટોટલ એક્સ દિશામાં જ છે. હવે વાય દિશામાં શું છે? જીરો, જીરો વત્તા એફ ટુ સાઇન થીટા બરાબર એફ સાઇન ત્રીસ. તો એફ ટુ સાઇન થીટા શું આવશે મિત્રો? એફ એફ છે વીસ રૂટ થ્રી, સાઇન ત્રીસ વન હાફ, તો કેટલા આવશે? દસ root three. Actually F one F two ના સરવાળો કરવાનો. F one F two cos theta વત્તા વીસ બરાબર એફ કોસ ત્રીસ, બરાબર. એટલે અહીંયા માઇનસને બદલે આવી રીતે પ્લસ આવશે આ બાજુ ને આ બાજુ. હવે આપણે બેના વર્ગનો સરવાળો કરીએ છીએ. F two square cos square theta વત્તા F two square sine square theta બરાબર દસનો વર્ગ સો વત્તા આનો વર્ગ સો અને ત્રણ એટલે ત્રણસો થશે. હવે એફ ટુ સ્ક્વેર કોમન કાઢીએ એટલે કોસ સ્ક્વેર વત્તા સાઇન સ્ક્વેર એટલે એક આવશે અને ચારસો આવશે. તો એફ ટુ મિત્રો કેટલા આવે? વીસ. બીજા બળનું મૂલ્ય કેટલું આવશે? વીસ. એટલે આપણો આન્સર કેટલો આવશે? ડી. અહીંયા જોજો મિત્રો, આ બેનો સરવાળો એફ ટુ કોસ થીટા, ભૂલથી આપણે આ બેનો સરવાળો કર્યો, પણ એફ ટુ કોસ થીટા વત્તા વીસ બરાબર એફ કોસ ત્રીસ લેશો એટલે આજે માઇનસ આવવાનું છે ને પ્લસ આવશે. નેક્સ્ટ જોઈએ છે મિત્રો ત્રીજું, જો દળ પર લાગતું બળ છ એ કેરેટ માઇનસ આઠ જે કેરેટ વત્તા દસ કે કેરેટ અને પ્રવેગ હોય તો પદાર્થનું દળ કેટલું? તો સૌપ્રથમ તો મિત્રો આપણે બળનું મૂલ્ય શોધવું પડશે. બળનું મૂલ્ય એટલે ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ, આવી રીતે. તો છ નો વર્ગ મિત્રો છત્રીસ આવશે, વત્તા ચોસઠ વત્તા સો. ચોસઠ ને છત્રીસ સો, સો ને સો બસો, બસો એટલે કેટલા થશે? દસ રૂટ ટુ. આ એફ આવ્યું દસ રૂટ ટુ, બસો નું વર્ગમૂળ. પ્રવેગ છે એક મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો દળ કેટલું? એફ બરાબર એમ આપણી પાસે સૂત્ર છે, એમને કરતા બનાવો એફ બાય એ. એફ છે દસ રૂટ ટુ અને પ્રવેગ કેટલો છે મિત્રો? એક છે, દસ રૂટ ટુ કેજી આવશે. આપણો આન્સર શું આવશે? એ. મિત્રો ચોથા એમસીક્યુ છે, પદાર્થનું વેગમાન વીસ ટકા વધે તો તેની ગતિ ઉર્જા કેટલી વધશે? તો મિત્રો શરૂઆતનું વેગમાન પી વન બરાબર પી છે, ત્યાર પછી એનું વેગમાન વીસ ટકા વધે છે અને પી વત્તા વીસ ટકા પી, વીસ ભાગ્યા સો આવશે એટલે કેટલા આવશે મિત્રો? વીસ ભાગ્યા સો એટલે એકના છેદમાં પાંચ. લસા લે ફાઈવ પી પ્લસ પી એટલે six P by P five થશે. હવે મિત્રો ગતિ ઉર્જા અને વેગમાન વચ્ચે શું સંબંધ છે? તો K is equal to P square by two M. K ચાલે છે P square, K two by K one is equal to P two by P one whole square. P two કેટલા છે મિત્રો? સિક્સ પી બાય ફાઈવ અને પી વન છે પી, તો છ નો વર્ગ છત્રીસ છેદમાં પચીસ, વિયોગ કરો અંશમાં K two by K one upon K one, છત્રીસ માઇનસ પચીસ છેદમાં પચીસ, છત્રીસમાંથી પચીસ જાય એટલે કેટલા રહેશે મિત્રો? અગિયાર, અગિયાર ભાગ્યા પચીસ. આ delta K by K one, બંને બાજુ સો ટકા વડે ગુણીએ, delta K by K one ગુણ્યા સો ટકા, અગિયાર છેદમાં પચીસ ગુણ્યા સો ટકા એટલે કેટલા આવે? ચુમ્માલીસ ટકા આવશે. જવાબ આપણો આવશે સી. નેક્સ્ટ પાંચમું છે, બે કિલોગ્રામ દળના પદાર્થ પર બે પરસ્પર લંબ બળો ચાર ન્યૂટનનું એક્સ અક્ષની દિશામાં તથા ત્રણ ન્યૂટનનું વાય અક્ષની દિશામાં લાગે છે. એટલે મિત્રો એફ વન કેટલું છે? ચાર ન્યૂટન એક્સ અક્ષની દિશામાં અને એફ ટુ છે ત્રણ ન્યૂટન વાય અક્ષની દિશામાં. તો પરિણામી બળ એફ વન વત્તા એફ ટુ સરવાળો કરીએ four I plus three J થાય. એનું મૂલ્ય લઈએ તો મૂલ્યમાં શું થાય મિત્રો? ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ, ચારનો વર્ગ સોળ વત્તા ત્રણ, સોળ વત્તા નવ એટલે પચીસ, પચીસનું વર્ગમૂળ પાંચ ન્યૂટન. દળ છે બે કિલોગ્રામ, તો એફ બરાબર એમ એ, પાંચના છેદમાં એમ, એમ એટલે બે, તો બે પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એટલે આપણો જવાબ આવશે સી. છઠ્ઠો છે, ત્રીસ અંશના કોણ ધરાવતી ઢાળવાળી સપાટી પર પદાર્થ ફેંકતા તે એક્સ વન અંતર કાપી સ્થિર થાય છે. જો આ જ ઝડપથી સાઠ અંશનો કોણ ધરાવતી ઢાળવાળી સપાટી પર પદાર્થને ફેંકવામાં આવે તો તે એક્સ ટુ અંતર કાપીને સ્થિર થાય છે. તો એક્સ વન ભાગ્યા એક્સ ટુ કેટલા? તો મિત્રો, આપણી પાસે સૂત્ર છે V square minus V zero square બરાબર ટુ એ ડી. આ સૂત્ર પરથી પદાર્થ સ્થિર થાય છે, તો એક્સ વન અંતર માટે શું થશે? પદાર્થ થીટા બરાબર ત્રીસ માટે ઝીરો, આ V zero square two A, એને બદલે શું આવે ખબર મિત્રો? જી સાઇન થીટા અને અંતર એક્સ વન. સમીકરણ એક, થીટા બરાબર સાઠ માટે સ્થિર થાય એટલે એમાં પણ અંતિમ વેગ zero, V zero square two g sine સાઠ આવે. અહીંયા છે ને બદલે જી સાઇન થીટા આવશે ઢાળ માટે પ્રવેગનો ઘટક એક્સ ટુ અંતર. આ બંનેનો મિત્રો આપણે ગુણોત્તર લઈએ છીએ તો V zero square by V zero two square two g sine ત્રીસ એક્સ વન છેદમાં ટુ જી સાઇન સાઠ X two. Two g two g cancel, V zero square V zero square ઉડી જશે, તો આ બાજુ આવશે તો સાઇન સાઠ ભાગ્યા સાઇન ત્રીસ થશે. એક્સ વન ભાગ્યા એક્સ ટુ શું થશે? સાઇન સાઠ છેદમાં સાઇન ત્રીસ. સાઇન સાઠ એટલે રૂટ થ્રી બાય ટુ, ત્રીસ એટલે વન હાફ, ઉડી જાય. આપણો જવાબ આવશે રૂટ થ્રી, એટલે ડી જવાબ આવશે. સાતમું, બે કિલોગ્રામ દળનો પદાર્થ ત્રણ મીટર ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર ત્રણ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરે છે. જો તેની ઝડપ ચાર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરના દરથી વધારવામાં આવે તો પ્રવેગ કેટલો? મિત્રો, અત્યારે ત્રિજ્યા આપી છે ત્રણ મીટર, એનો ત્રણ મીટર પ્રતિ સેકન્ડ એને વેગ આપ્યો છે, તો આપણે કેન્દ્રવર્તી પ્રવેગ શોધીએ. V square by R. V કેટલો છે? ત્રણનો વર્ગ નવ, છેદમાં ત્રિજ્યા ત્રણ, એટલે ત્રણ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. અને આ જે પ્રવેગ આપ્યો ને મિત્રો, જે પ્રવેગ વધે સ્પર્શીય પ્રવેગ આપ્યો છે. કયો? સ્પર્શી પ્રવેગ. અને આપણને એ આર કેન્દ્રગામી પ્રવેગ મળ્યો. સ્પર્શી પ્રવેગ છે ચાર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, તો એનો પ્રવેગ શોધો. તો ફાઇનલ મિત્રો પ્રવેગ આપણી પાસે શું છે? એ આર વત્તા એટી. એનું મૂલ્ય લઈએ તો એ આર સ્ક્વેર વત્તા એટી સ્ક્વેર.
એ આર, આર નો વર્ગ ત્રણ નો વર્ગ નવ, એટલે ચાર નો વર્ગ સોળ, તો પચીસનું શું આવશે? પાંચ. આપણો જવાબ કયો આવશે? ડી આવશે. આઠમું, ઢાળવાળી સપાટી અને બ્લોક વચ્ચેનો ઘર્ષણાંક વન અપોન રૂટ થ્રી છે. જ્યારે સપાટીનો ઢાળ ત્રીસ અંશનો કરવામાં આવે તો બ્લોકનો પ્રવેગ કેટલો? છે મિત્રો, આ બાજુ શું આવશે? એમ જી સાઈન ત્રીસ અને આ બાજુ ઘર્ષણ બળ, તો પરિણામી બળ શું થશે? એમજી સાઈન ત્રીસ માઇનસ એફ એસ એટલે મ્યુ એસ એન આવશે અને એન બરાબર એમજી આવશે. આ એન અને એમજી સાઈન કોસ થીટા બે સમાન આવશે, એટલે એને બદલે એમજી કોસ થીટા મૂકીએ. અહીંયા એમ એડએસ પ્રવેગ એમજી સાઈન ત્રીસ minus mu S MG cos ત્રીસ. એમ બધી બાજુથી કોમન કાઢી ઉડાડી દઈએ છીએ. જી સાઈન ત્રીસ, સાઈન ત્રીસ એટલે one half mu S, mu S કેટલા છે? One upon root three. જીના જી કોસ ત્રીસ રૂટ થ્રી બાય ટુ એટલે ઉડી જશે, તો G by two G by two એટલે પ્રવેગ શું આવે મિત્રો? શૂન્ય આવશે. સી જવાબ. નવમું છે, વી ઝડપથી ગતિ કરતી કારને એફ જેટલા બળથી રોકવામાં આવે છે તો એસ અંતર કાપીને થોભે છે. જો તેના પર લાગતું બળ છ ગણું કરવામાં આવે સિક્સ એફ, તો તે કેટલા અંતરે થોભશે? તો મિત્રો કાર્ય ઉર્જા પ્રમેય વાપરીએ. કાર્ય બરાબર ગતિ ઉર્જાનો ફેરફાર વન હાફ એમ વી સ્ક્વેર. કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર, અંતિમ ગતિ ઉર્જા માઇનસ પ્રારંભિક ગતિ ઉર્જા, તો માઇનસ આવે. તો સ્થાનાંતર અને બળ વચ્ચેનો સંબંધ શું થાય? વ્યસ્ત પ્રમાણમાં. એસ ચાલે છે વન અપોન એફ. તો આપણે સૂત્ર મૂકીએ. એસ ડેશ ચાલે છે one upon F dash, S dash by S, F by F dash. તો આ છે મિત્રો છ ગણું સિક્સ એફ એસ ડેશ અને એસને અહીંયા લઈએ છીએ તો એસના છેદમાં સિક્સ થશે, એટલે આ કયો આવશે આપણો જવાબ? સી. દસમું, સ્થિર અવસ્થામાં રહેલા પોઈન્ટ બે કિલોગ્રામના દળના પદાર્થ પર પોઈન્ટ ત્રણ આઈ કેરેટ માઇનસ પોઈન્ટ ચાર જે કેરેટ ન્યૂટન બળ લગાડવામાં આવે છે, તો છ સેકન્ડ બાદ એનો વેગ કેટલો? સદિશ સ્વરૂપમાં જ છે, બળ છે, આ દળ છે, તો પ્રવેગ શોધી કાઢીએ. એફ બાય એમ, એફ છે પોઈન્ટ ત્રણ આઈ કેરેટ, માઇનસ પોઈન્ટ ચાર જે કેરેટ, એમ પોઈન્ટ બે. તો અલગ અલગ ભાગાકાર કરીએ. જોજો મિત્રો, પોઈન્ટ ત્રણ ભાગ્યા પોઈન્ટ બે, પોઈન્ટ પોઈન્ટ ઉડી છે, ત્રણ ભાગ્યા બે એટલે એક પોઈન્ટ પાંચ આઈ કેરેટ. આનો ભાગાકાર કરીએ તો બે જે કેરેટ. આ પ્રવેગ આવ્યો. છ સેકન્ડ બાદ વેગ કેટલો? તો વી બરાબર વી જીરો પ્લસ એટી. પદાર્થ સ્થિર છે એટલે વી જીરો જીરો આવશે. વી વી શોધવાનું છે. પ્રવેગ એક પોઈન્ટ પાંચ i caret minus two j caret અને અહીંયા આવશે છ. તો વેગનું મૂલ્ય કેટલું આવશે મિત્રો? પંદર છ નેવું એટલે નવ આઈ કેરેટ અને બાર જે કેરેટ. નવ આઈ કેરેટ માઇનસ બાર જે કેરેટ એટલે જવાબ કેટલો આવશે? એ આવશે. અગિયારમો, જો પદાર્થ પર બસો પચાસ ન્યૂટનનું બળ લગાડવામાં આવે તો તે એકસો પચીસ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડના વેગમાન પ્રાપ્ત કરે છે. તો પદાર્થ પર કેટલા સમય માટે બળ લાગશે? તો ન્યૂટનનો ગતિનો આપણે બીજો નિયમ લગાડીએ છીએ. વેગમાનનો ફેરફાર બળની દિશામાં હોય છે. Delta T, delta P by F. Delta P કેટલા છે મિત્રો? એકસો પચીસ, એફ છે બસો પચાસ, એટલે કેટલા આવશે? પોઈન્ટ પાંચ સેકન્ડ, એટલે એ જવાબ આવશે. નેક્સ્ટ બારમો છે, એમ દળના કણ પર F one, F two, F three બળો લાગે છે. એવી રીતે કે F one, F two, F three એકબીજાના લંબ છે, એટલે કે આ એફ ટુ અને એફ થ્રી પરસ્પર લંબ છે અને એફ વન આ બાજુ છે મિત્રો. એટલે ત્રણેય બળનો સદિશ સરવાળો મિત્રો આપણે જોઈએ ને તો F one plus F two plus F three is equal to zero. F one કેટલું થાય? Minus F two minus F three. આમનું મૂલ્ય લઈએ તો મૂલ્યમાં ઋણ નીકળી જાય, ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ. હવે જો બળ એફ વન દૂર કરવામાં આવે તો કણનો પ્રવેગ કેટલો? આપણે આ બળ કાઢી નાખ્યું તો આ બે બળ વધે. આ બે બળોનું પરિણામી બળ આપણે વચ્ચે આવશે, બરાબર એફ ડેશ. તો એફ ડેશ કેટલું થાય? તો બેના વર્ગના સરવાળાનું વર્ગમૂળ સમય એવી રીતે જ આવશે, F two square plus F three square. તો કણનો પ્રવેગ કેટલો? તો પ્રવેગ કેટલો આવે? એફ ડેશ પરિણામી બળ હવે છેદમાં દળ. હવે એફ ડેશ બરાબર તો આ છે વર્ગમૂળમાં F square plus F three square, પણ એવો જવાબ નથી, તો બે સરખા છે. એફ એફ ડેશને બદલે એફ વન લખી દઉં છું, બે સરખા છે એટલે.
તો શું આવશે મિત્રો? પ્રવેગ એફ વન બાય એમ આવશે, એટલે એ જવાબ આવશે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે જે આપણો ટોપિક ચાલ્યો છે એ NEET અને જેડબલઈમાં ખૂબ જ ઉપયોગી છે. તો જે વિદ્યાર્થીઓ સ્કોર કરવા માંગતા હોય તે આપણા આ જે વિડીયો લેક્ચર છે એનું વારંવાર મિત્રો અભ્યાસ કરો, તો ચોક્કસપણે તમે સ્કોર કરી શકશો. Thank you મિત્રો.